નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં શ્રી વાગડ સાત ચોવીસી જૈન સમાજ ભુજ દ્વારા સરસ્વતી સન્માન સમારંભમાં 250 જેટલા વિદ્યાર્થીઓને દબદબાભેર કાર્યક્રમ યોજી સન્માનિત કરાયા. જુઓ વિગતવાર અહેવાલ. 21 સપ્ટેમ્બર 2025ના રોજ ભુજ ટાઉન હોલ મધ્યે શ્રી વાગડ સાત ચોવીસી જૈન સમાજ ભુજ દ્વારા ભવ્ય રીતે સરસ્વતી સન્માન સમારંભ યોજાઈ ગયો. સાર્થક સોલ્યુશન ઓફ સક્સેસ નામ ટાઇટલ હેઠળ આ સમારંભ યોજાયો હતો. સમારોહના અધ્યક્ષ તરીકે મહેશભાઈ પૂજ, પ્રમુખ, gandhidham ચેમ્બર તથા founder, Ambaji group and industries રહ્યા હતા. મહેમાનો આવી પહોંચતા તેમનું સ્વાગત કરાયું હતું. સ્વાગત નૃત્ય બાદ દીપ પ્રાગટ્ય બાદ સરસ્વતી સન્માનની શરૂઆત થઈ હતી. ખીચોખીચ ભરાયેલ ભુજના ટાઉન હોલમાં સમાજના અબાલ વૃદ્ધ સૌ કોઈ સરસ્વતીના ઉપાસકોને નવાજવા ઉમટી પડ્યા હતા. આ સરસ્વતી સન્માન સમારંભમાં આશીર્વાદ આપવા માટે પરમ પૂજ્ય તીર્થવલ્લભ વિજયજી મહારાજ સાહેબ પધાર્યા હતા. સ્વાગત પ્રવચન સમાજના પ્રમુખ નરેન્દ્રભાઈ ચંદુરાએ કર્યું હતું. આ પ્રસંગના અતિથિ વિશેષ તરીકે રીતેશ રસિકલાલ સંઘવી, પ્રમુખ, યુવા ગ્રુપ, ક્રિમાલી કમલનયન મહેતા, transformation and life coach, Shrimati Harshaben Harshadbhai Mehta, સંયોજક, ટીનીમિની પાઠશાળા ભુજ રહ્યા હતા. આ સમારોહમાં જુનિયર કેજીથી કોલેજની ડિગ્રી સુધીના 250 જેટલા વિદ્યાર્થીઓનું સુંદર ભેટ આપી સન્માનિત કરાયા હતા. પૈકી લગભગ 50 વિદ્યાર્થીઓ કોલેજના હતા. આ બધા જ વિદ્યાર્થીઓને ઇનામ તેમજ સન્માનપત્ર આપી ઉપસ્થિત જુદા જુદા મહેમાનોએ તથા આરાધના ભવન જૈન સંઘના ટ્રસ્ટ મંડળના સભ્યો અને મેનેજિંગ ટ્રસ્ટી કમલનયન મહેતા દ્વારા તથા સમાજના અનેક ક્ષેત્રના આગેવાનો દ્વારા વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા.
આ પ્રસંગે પર્યાવરણના જતન માટે ફૂલ છોડના રોપાઓનું વિતરણ કરાયું હતું તથા બુક સ્ટોલ દ્વારા જે વ્યક્તિને વાંચનમાં રસ હોય તેમને ફ્રી બુક્સ આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન લાઈવ સંગીત ઓર્કેસ્ટ્રાએ સૌનું મનોરંજન કર્યું હતું. જીતેન ઠક્કર દ્વારા યુવાનોની ટીમને બોલાવી પ્રશ્નો પૂછી ક્વિઝની ગેમ રમાડાઈ હતી. સોશિયલ મીડિયા સંબંધે જાગૃતિ મળે તે માટે સાયબર ક્રાઇમના પીએસઆઈ તથા અન્ય પોલીસ સ્ટાફ દ્વારા સુંદર માર્ગદર્શન અપાયું હતું, જેમાં સોશિયલ મીડિયા દ્વારા લોકોને કઈ રીતે ફસાવાય છે અને તેમાંથી કઈ રીતે બચવું તેની વિગતવાર માહિતી અપાઈ હતી. આ કાર્યક્રમ દરમિયાન kutch યુનિવર્સિટીના પ્રોફેસર ડૉક્ટર કનિષ્ક શાહે મોટિવેશનલ સ્પીચ, અતિથિ વિશેષશ્રીઓએ સૌને અનેક વિષય ઉપર માર્ગદર્શન આપ્યું હતું. સેલ્ફી પોઈન્ટમાં તસવીરો ખેંચાવી બાળકો, યુવાનોએ આનંદ લીધો હતો. આ કાર્યક્રમ દરમિયાન જીયાંશી ખંડોર દ્વારા "ચાંદ કમાને મેં આસમાન ખો ગયા" આ વિષય ઉપર જીયાંશીએ ખૂબ જ ચોટદાર વક્તવ્ય આપી અને સૌના દિલ જીતી લીધા હતા. એ રીતે શ્રી વાગડ સાત ચોવીસી ભુજના તમામ કારોબારી સદસ્યોએ ખૂબ જ મહેનત કરી આયોજન કર્યું હતું અને સભ્યો સતત કાર્યક્રમને સફળ બનાવવા પ્રયત્ન કરી રહ્યા હતા. આ પ્રસંગે સમારોહના અધ્યક્ષ મહેશભાઈ પૂજ સાથે ન્યૂઝ ઓફ કચ્છના નવીન મહેતાએ વાત કરી. તેમણે જણાવ્યું કે ઇન્ટરવ્યૂ મંત્રીઓ કમલ વોરા તથા જયેશ સંઘવી દ્વારા આભાર વિધિ કરાઈ હતી.
खगोल तक परचम देश का लहरा रहा है। अरे कलाम की नजरों से देखो, सुखद सवेरा आ रहा है, सुखद सवेरा आ रहा है। अब दूरियों को दरकिनार कर दो, खामियों को जहन से पार कर दो, नई इबादत लिखेंगे ये दाव कर लो, नजर ना सही तो क्या उसकी प्यास हमेशा के लिए मिट जाएगी? सब पाने की प्यास है ऐसी, प्यासा प्यासा रह जाता है, अंतिम ख्वाहिश छूते छूते उम्र का दरिया बह जाता है। The thing which we all need to think today is कि how many of the children are really happy today? ये
આજનો જે આ bhuj વાગડ સાત ચોવીસી મંડળ તરફથી જે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે તે ખરેખર ખૂબ સરસ છે. સાર્થક જે એમણે ટાઇટલ આપ્યું છે એ ખરેખર સાર્થક નીવડે એવું જ આખું આયોજન છે. અને મેં મતલબ આવી રીતે મંડળ લેવલ ઉપર આવા સારા આયોજનો મેં પોતે મારી લાઈફમાં નથી જોયું, એટલે ખૂબ જ સારું આયોજન થયેલું. બીજું, આ જે શૈક્ષણિક બહુમાન કરશે અથવા તો છોકરાઓને પ્રોગ્રામ માટેનો એક સ્ટેજ પ્રોવાઈડ કરે છે, તો એક સ્ટેજનો જે ફિયર હોય છે નાના ઉંમરમાં, એ ફિયર દૂર કરવા માટેનું અને એક સારું પ્લેટફોર્મ આપવાનું સમાજનું આ સારામાં સારું પ્લેટફોર્મ છે. અને જે રીતનું સારું આયોજન કર્યું છે, સરસ મજાનું સ્ટેજ કર્યું છે, એ માટે હું bhuj મંડળના પ્રમુખશ્રીને અને એમની પૂરી ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીશ. અને આવી જ રીતે વધુમાં વધુ મેળાવડા અલગ અલગ વિષયમાં પણ થતા રહે. આજ શૈક્ષણિક થયો છે, કાલે કોઈ ધંધાકીય રીતે થાય, આવનાર ટાઈમમાં કયા કયા બિઝનેસ ચાલી શકે છે એના ઉપર થાય, તો એ સમાજની એક યુનિટી બનશે અને એકબીજાના નેટવર્કિંગથી એનો જે બહુ મોટો ફાયદો સમાજને મળી શકશે.
શું મેસેજ દેશો? આજે તમે આવ્યા છો વક્તા તરીકે, તમે આજે મેસેજ શું આપવાના છો સમાજના બાળકોને અને સમાજને કે તમે સમાજના શૈક્ષણિક સ્તર અથવા શૈક્ષણિક બાબતોમાં શું કરવું જોઈએ, શું આજે મેસેજ આપવાનો?
આજના મેસેજમાં જોઈએ તો મને જે સ્ટેજના કારણે અહીંયા બોલાવવામાં આવ્યો છે, હું હાલ જે gandhidham ચેમ્બર ઓફ કોમર્સ જે gujaratની બીજા નંબરની ચેમ્બર છે અત્યારે, એમાં એના પ્રમુખ તરીકે મને બોલાવવામાં આવ્યો તો જરૂર હું ભારતના આવનાર ટાઈમ છે એ ભારતનો છે અને આવનાર ટાઈમમાં હવે આવનાર યુવા વર્ગ છે કે અત્યારે જે લોકો બિઝનેસમાં છે એ બધાએ શું કરવું જોઈએ એનો જે મને જે શીખવા મળ્યું છે અત્યાર સુધી gandhidhamના પ્રમુખ તરીકે અલગ અલગ સંસ્થાઓમાં જોડાઈને, ફિક્કી છે, સીઆઈઆઈ છે, એસોચેમ છે, જે દેશ લેવલના સારા એક બિઝનેસ હાઉસ, બિઝનેસ એસોસિએશન છે, એમાં મને જે શીખવા મળ્યું છે એ વાત સમાજ સાથે જરૂર શેર કરીશ કે આવનાર 10 વર્ષ છે એ ભારતના છે અને એમાં જેટલું નેટવર્કિંગ, જેટલું એકબીજાથી હળીમળીને કામ કરશું એમાં વધુમાં વધુ ફાયદો સમાજને અને પોતાને થશે.
આપણા સમાજને શૈક્ષણિક વાત કરીએ તો તમારું શું મૂલ્યાંકન છે એનામાં?
શૈક્ષણિક મૂલ્યાંકનમાં જોઈએ તો શૈક્ષણિક આપણા સમાજમાં સારું જ થતું જાય છે, પરંતુ પર્ટિક્યુલર હું કહીશ કે બિઝનેસમાં જોઈએ કે સ્ટડીમાં જોઈએ, આપણો સમાજ એક કે બે જ પર્ટિક્યુલર લાઇનમાં વધારે છે. ધારો કે સીએ છે અથવા એમબીએ છે, તો કોઈક વધુ હોય તો કોમર્શિયલમાં એ બે વસ્તુમાં જાય અથવા ડૉક્ટર છે.
કોમર્શિયલ.
હું એમ કહીશ કે નવા નવા ઇનોવેશનવાળા આઈડિયા લઈ આવે, ભણે છે એ સારું જ છે, એમબીએ છે કે આઈઆઈએમ કરે છે એ સારામાં સારી વસ્તુ છે, એ બહુ અમુક જ છોકરાઓ કરી શકે છે. એના સિવાય પોતાનું બ્રેન્ડ ડેવલપ કરે કે આપણે જૈન કુળમાંથી જઈએ, આપણી પાસે આઈડિયા હોય છે. આવનાર ટાઈમમાં આઈડિયાના પૈસા તમને મળવાના છે. તમારી પાસે સ્ટડી કરેલા છોકરાઓ મળી જશે, એમબીએ મળી જશે, સીએ મળી જશે, આઈઆઈએમથી કરેલા સ્ટુડન્ટો મળી જશે, પણ પોતાની આઈડિયા ઇમ્પ્લિમેન્ટ કરો. નવો ધંધો ચાલુ કરવાથી ગભરાઓ નહીં, એવું હોય તો જોઈન્ટલી કરો, પણ નવો ધંધો પોતાનો ધંધો જેટલો શરૂઆત કરશે એ બેનિફિશિયલ રહેશે.
શું છે સક્સેસ માટેનો મંત્ર તમારા તરફથી આજનું?
સક્સેસ મંત્ર એક જ છે, જે રીતના ચેમ્બરમાં જોયું છે, જે રીતના જીતોમાં જોતા આવ્યો છું હું, તમારું નેટવર્ક એ જ તમારું નેટવર્ક છે. એટલે તમે તમારું નેટવર્ક જેટલું થઈ શકે એટલું બોલ્ડ કરો, કારણ કે અત્યારે એઆઈનો જમાનો છે, તમારે જે જોશે એ તમને બે ફિંગરમાં મળી જશે, પણ એને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે તમારી પાસે તમારું યોગ્ય નેટવર્કિંગ જોશે. Your network is your net worth. આપણે જેમ કહીએ છીએ કે આપણી ઓળખાણ એ મોટી ખાણ છે, એમ કહી શકાય કે તમારી મૂડી જ એ રહેશે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 27 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.